જૂની પૈસાની લેતી દેતી વખતે વચ્ચે જામીન પડેલ સાહિલ ઈશાભાઈ દલવાણી નામના વ્યક્તિ ઉપર બે વ્યક્તિઓએ છરી ધાર્યું અને ધોકા વડે જીવલેણ હુમલો કર્યો. નવાઈની વાત એ છે કે આ ઘટના લાઠી પ્લોટ પોલીસ ચોકીની પાછળ બની છતાં પોલીસને ખબર જ નથી. જ્યારે સાહિલના ભાઈએ પોલીસને જાણ કરી ત્યારે તે પણ મોડા પહોંચ્યા. તે બદલ તેમને મીડિયાનો સંપર્ક કરેલો હતો. જ્યારે મીડિયાકર્મી તેમના રોજિંદા કામો અનુસાર ઘટના સ્થળ પર વીડિયો ઉતરતા હતા ત્યારે એક પોલીસકર્મી ભરતસિંહ ડાભી દ્વારા તેમનો મોબાઈલ આંચકી લીધેલ અને અભદ્ર ભાષા બોલી અપમાનિત કર્યા હતા અને પોલીસ સ્ટેશન લઈ ગયા હતા. તો શું હવે મીડિયાકર્મી પણ સુરક્ષિત નથી? તો શું પોલીસ આમાં કશું છુપાવવા માંગતી હતી કે શું? રિપોર્ટર વિશાલ સેજપાલ, મોરબી.
શું નામ છે આપનું?
મકબૂલ.
અ, શું બનાવ બન્યો છે મકબૂલભાઈ?
બનાવમાં એવી એવી છે કે આપણે મારો ભાઈ રહ્યો ને, ત્રણ વર્ષ પહેલાં હાથ ઉછીના પૈસાની લેતી દેતી હતી, વચ્ચે પડેલ હતો. એમાં સમીર રંજા સમીર ઉર્ફે ધમો અને એનો ભાઈ તોફિક, એ બે ભાઈ આરે પૈસાની અમારા લેતી દેતી કરેલી હતી મારા ભાઈ સાથે.
અ, શું બનાવ બન્યો ત્યારબાદ?
ત્યારબાદ બનાવ એવો, ધાક ધમકી દેતા હતા અને મારા ભાઈએ પૈસા લીધેલ નથી, વચ્ચે રહ્યો છે મારો ભાઈ. તો દુકાને જ્યાં મારા કાકાની દુકાને સાહિલ કામ કરે ત્યાં આવ્યા બે એક જણા, ધમો ને એના ભેગો એનો મિત્ર હતો. અહીંયા એને ધોકા પાટું માર્યા અને અહીંયા છરી દેખાડીને મોટરસાઇકલમાં બેહારીને લઈ ગયા અપહરણ કરીને. અહીંયાથી લાઠી પ્લોટ અગિયાર નંબરમાં લઈ ગયા, અગિયાર નંબરમાં લઈ ગયા. અહીંયા જઈને એનો ભાઈ આવડા તોફિક અને એ બધા એના બે ત્રણ એના ભાઈબંધ દોસ્તારો હતા, એ લોકોએ મારા ભાઈને અહીંયા કાન વડે ધાર્યું મારેલે અને હાથમાં છરી મારેલે અને ધોકા પાઇપ લઈને આવ્યા હતા. ત્યાં તરત મારા પપ્પાની બધા અહીંયા દુઃખ બાજુમાં જઈશે તો આવી ગયા, તો ત્યાં એ લોકો વયા ગયા. પછી હું મારા ભાઈને હોસ્પિટલ લઈ લઈ આવ્યો અહીંયા સરકારીમાં.
કેટલા વાગે?
સાડા અગિયાર પોણા બાર વાગ્યાનો બનાવ છે.
ત્યારબાદ?
ત્યારબાદ અહીંયા પોલીસ સ્ટેશન પોલીસ અહીંયા પોલીસને જાણ કરી, એકસો બારમાં ફોન કર્યો તો પોલીસ આવી નહોતી. તો મેં મીડિયાને જાણ કરી, મીડિયાને જાણ કરી તો પોલીસ આવી, તો પોલીસ આવી હતી, મીડિયાને જાણ કરી તો પોલીસ મને ઉપર આવે નીચે નીચે લઈ આવો એના દર્દીને, પણ દર્દી બે દર્દીને હાલવાની શક્યતા નથી, એના માટે પોલીસવાળા એની રીતે પોલીસ એની કાર્યવાહી કરતી હતી. તો મીડિયાને મેં જાણ કરી હતી.
ત્યારબાદ શું બનાવ બન્યો?
ત્યારબાદ બનાવ એ બન્યો કે અમે તરત અમારી અરજી કરાવી, એફઆઈઆર હજી દર્જ નથી થઈ. એફઆઈઆર દર્જ હવે અમને કોપીનું કીધું છે, હમણાં આવી જશે એમ કીધું સાહેબે.
હમ તમારામાંથી કોનો મોબાઈલ પડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો?
એમાં એવું મોબાઈલ પડાવવામાં જ્યારે મેં મીડિયાને બોલાવ્યા ને ત્યારે નીચે સાહેબે એને મીડિયાનો મોબાઈલ પડાવવાનો પ્રયાસ કર્યો, તમે મીડિયા બનાવવામાં.
પડાવી લીધો તો મોબાઈલ એનો?
હા,
તો હવે તમારી માંગણી શું છે?
માંગણી એ છે કે અત્યારે જે ઈસમો રહ્યા, પૈસાની લેતી દેતી વચ્ચે રહ્યા હોય, એને ધાક ધમકી, મારી નાખવાની ધમકી આપે, તો એનું કાંઈ કાર્યવાહી પોલીસ પ્રશાસન કરે એના માટે.
હવે જે મોબાઈલ પડાવનાર અ, જે પોલીસ હતા એમનું નામ તમે ઓળખો છો?
હા. ના.
જોઈએ ઓળખી જાઓ?
હા.
કેટલા જણા હતા અંદર પોલીસ સ્ટેશનમાં બેઠા હતા એ લોકો?
અત્યારે ત્રણક જણા હતા અંદર.
એ લોકો સાદા કપડામાં હતા કે તેમને પોલીસનો ડ્રેસ પહેર્યો હતો?
સાદા કપડામાં હતા.
ઓકે, તો હવે તમારી માંગણી શું છે?
માંગણી એ જ છે કે આ મારા ભાઈને જે માર્યું છે એની ન્યાય અપાવો અમને મીડિયા થ્રુ.